અસ્સલામુ અલૈકુમ, આપ સૌને સ્વાગત છે ભારત શક્તિ ન્યૂઝમાં. આજે આણંદ શહેરે અનુદાન કર્યું એક સાહસિક પ્રયોગ, મુસ્લિમ સમુદાય માટે ચોવીસ ગુણ્યા સાત મફત ગુસ્લ વાન. લીંબુવાલા સ્કૂલ મેદાનમાં ઉપસ્થિત હાજી જાવેદભાઈ ઉસ્મન ગની મેમન અને હજી મોહમ્મદ શાહ મોતીશાહ દિવાન દ્વારા લોન્ચ થયેલી આ વાન ખાસ તોણખાના સ્થાનોમાં વહેલી વહેલી પહોંચી શકશે. આ વાનમાં છે પૂરતી વ્યવસ્થા, કફન kit, hand washer, hydraulic platform, ઠંડુ ગરમ પાણી અને પોર્ટેબલ પ્રાઇવસી સ્ક્રીન. કારણ કે નાના ઘરો કે એપાર્ટમેન્ટમાં ગુસ્લ કરીએ ત્યારે મુશ્કેલી થતી, તે હવે આ વાન સાધશે. સાથે જ Safar‑e‑Aakhirat Van પણ તૈયાર, દફન કબરસ્તાન સુધી મર્યાદિત ધોરણમાં લાગે. આ સેવા સંપૂર્ણપણે નિઃશુલ્ક, ચોવીસ ગુણ્યા સાત, પોતાની મૂંઝવણ દૂર કરવા અને અંતિમ કર્મમાં માનવતા જળવાવવા. વધુ અપડેટ માટે સબસ્ક્રાઇબ કરો Bharat Shakti News.
આપનું નામ અને પરિચય.
મારું નામ મોહમ્મદ શાહ મોતીશાહ દિવાન, સામાજિક કાર્યકર, આણંદ.
સફર ઘુસ્લ વાન તૈયાર કરવામાં આવી છે, શું છે?
આ એક ઘુસ્લ વાન અમે તૈયાર કરી છે કે કોઈ પણ મોમિન ભાઈ બહેન જ્યારે એનું મૈયત થઈ જાય તે વખત આપણી શરીયત મુજબ એને એક ગુસલ આપવાનું હોય છે. તો આપણે ઘણી જગ્યાએ જે મૈયતમાં જઈએ છીએ ત્યાં જોતા હોઈએ છીએ કે શહેરની અંદર ખાસ કે મોંઘવારીને કારણે લોકોના મકાનો નાના હોય છે, ફ્લેટો હોય છે, તો રોડ રસ્તા નાના હોય છે, તો એ ગુસલ આપવા વખતે બહુ અગવડતા પડતી હોય છે, ઘણી તકલીફો પડતી હોય છે. અમે મીડિયાના માધ્યમથી અમદાવાદમાં એક ઘુસ્લ વાન આવી તૈયાર કરેલી, એ મીડિયામાં અમે જોઈ, અમે એમને મળવા ગયા. એનાથી પ્રેરણા લઈ અમે એક મેં અને જાવેદભાઈએ વિચાર્યું કે કેમ ના આપણે આવી એક ઘુસ્લ વાન બનાવીએ, કારણ કે કોરો કોરોના કાળ દરમિયાન જ્યારે લોકોની મૈયત થતી હતી તે વખતે ઘણી તકલીફો પડતી હતી મૈયતને કબ્રસ્તાનમાં લઈ જવા માટે, ગુસલ આપવા માટે. એટલે તે વખતે અમે એક મૈયત વાનનું આયોજન કર્યું છે છેલ્લા ત્રણ વર્ષથી. તો અત્યાર સુધી લગભગ સાડી છસો મૈયત એમાં ગઈ છે. એ મૈયત વાન અમે નિઃશુલ્ક ફ્રી કરી છે. એવી જ રીતે અત્યારે જે આ ઘુસ્લ વાન અમે બનાવી છે એ બી અમે ફ્રી રાખવાના છે, એનો કોઈ ચાર્જ લેવામાં આવવાનો નથી. એ ગુસલ વાનની અંદર ઘણી સગવડો અમે મૂકેલી છે. પહેલું તો આખી ઘુસ્લ વાન એર કન્ડિશન બનાવેલી છે, એની અંદર કફનની આખી કીટ આવશે, એમાં ટૂંકમાં ગુસલ, ગરમ પાણી, ઠંડુ પાણી, શરીયત મુજબ ગુસલ કરવામાં જે જે વસ્તુની જરૂરિયાત હોય એ તમામ વસ્તુ અંદર અવેલેબલ હશે. કોઈ વસ્તુ એમને બહાર લેવા જવાની જરૂર નહીં પડે. એ ટાઈપની આ ઘુસ્લ વાન બનાવેલી છે અને તે આણંદ શહેર પૂરતું આ ઘુસ્લ વાન મોકલવામાં આવશે. બીજે આણંદની બહાર અત્યારે મોકલી શકાય એવી પોઝિશન નથી.